ઓહો, આ પસ્તીનો જ થપ્પો થયો. વાસવા દેતા કાગળિયામાં શું છે? સાડીનો ભવ્ય સેલ, અંદર શું છે વાસવા દેતો. બે લેડીઝે સામા સામો કર્યો હુમલો, બંનેને એક સાડી ગમતા થઈ ભારે માથાકૂટ અને બંનેએ ઝઘડો કરી એકબીજાના વાળ ખેંચી અંતે સાડીના થયા ચીથરા. હાય હાય, આવું સાપી દે સાપાવાળા તો કે વાળ ખેંચા ને હાડીના થયા ચીથરા. વાઈફાઈ સાસુમાં સાસુને વહુનો થયો ઝઘડો એક પાવડરની શીશી માટે. હે, અમારે તો કઈ એવા ઝઘડા ના થાય. અમારે તો મમ્મીજી આવી ગયા, તમે બેહો ને. શું કરો વહુ બટા? કાંઈ નહીં મમ્મીજી, હું તો છે ને આ થપ્પો હમો કરતી હતી પસ્તીનો. તમને કહું, હેલા સાંભળો, હમણાં નવું પિક્ચર નીકળ્યું છે ગુજરાતી, હે હાલો ને જોઈ આવીએ. અટાણે નથી જાવું, ગુડી આવે પછી. જો આ બેલ વાગ્યો ને ઈ ભરકા દેવી આઈસ્ક્રીમ વાળો છે, વેસવા વાળો. હે, કેવી અસલની કેન્ડી મળે 20 રૂપિયાની માવા મલાઈ લઈ આવો ને. એ કાંઈ ખાજો, ગુડી આવે પછી. અર જોવા ખૂણામાં બાવા લબડે છે, ધૂંજારા કરવા પડશે કા મમ્મીજી? કે ઈ ગુડી આવે પછી. આજ જમવાનું બનાવવું કે નહીં હે મમ્મીજી? કે ઈ કાલ ગુડી આવે પછી જમશું. એ ક્યાં જાવ છો?
તારે ઓલી ભરકા દેવીની માવા મલાઈની ખાવી છે ને ગુલ્ફી, તો લેતો આવો.
હા, ખાવી છે, મારે તો ખાવી છે. મમ્મીજીને પૂછ લ્યો ને ખાવી હોય તો.
હાલ ને બેયની લેતો આવું.
જોર કા ઝટકા આય જોરો સે લગા આ લગા ટ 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 ટ. આઈસ્ક્રીમ.
હારું લે, આજ આઈસ્ક્રીમ વાળો અહીં ઘર પાસે જ છે, નકર તો આમ ગામમાં ગોતવા જવું પડત. એ ભાઈ, તું માવા મલાઈ રાખસ ને?
યસ.
હા, તો તને માવા મલાઈની ગુલ્ફી લઈને 20 વાળી.
ઓકે, અલ્યો. હું સંજય કાકા મોજમાં ને? મારા સંજય કાકા બહુ ડાયા હો, બધા છોકરાઓને નાનું નાનું કઈ કઈ ખવડાવતા જ હોય.
ઓહો, આજ સંજય કાકો ડાયો લાગ્યો એમ કે ને મામા આઈસ્ક્રીમ ખાવું છે. હારું હાલ, તું આનું એક માવા મલાઈ કર દે.
સંજય કાકા, thank you.
અરે મોજ કર તું તારે. હારું હાલો.
હા, જાવ જાવ, પછી સોનલ આંટી રાયડું નાખશે, ઈ વાઈટ ચોટા આવશે.
સાચી વાત છે તારી. હારું હાલ. સોનલ, એ મારી સોના.
હું છે હવે? આવું છું સીટી વગાડતા.
અલે તારી ભરકા દેવીની માવા મલાઈ.
Thank you. <laughs> મમ્મીજી હાટું લેતા આવ્યા છો ને?
હા.
તો એ રૂમમાં છે, જાઓ તમે દેતા આવો. હું દઈશ ને તો મારી લેહે નહીં, એટલે તમે દેતા આવો, જાઓ ઘાએ ઘા કરો.
એ હા, હારું હાલ.
તમારા ભાઈ બહુ જ હારા છે હો. હું ગમે એ સીજ મગું ને કોઈ દી મને ના ના પાડે. ઓમ ભલે ને બે આડા હવરા કાવકા નાખતા હોય, પણ ઓમ મને કોઈ દી ના ના પાડે, બહુ જ હારા છે. <laughs> મને તારા વિના હવે ગમશે નહીં, જીવ જાશે પણ તુજને ભૂલાશે નહીં.
અલે અલે, પેલા કેન્ડી ખાઈ લે, વરી ઓગરી જાહે.
કેવી મસ્તીની છે! મારી તો ઉપર ઓલું નાખેલું છે, શું કહેવાય, કાજુ બદામની કતરણું કરેલી. તમે કાં એવી ના લીધી, હે?
મને ડ્રાય ફ્રૂટ વાળી ના ભાવે.
લ્યો, મન દેવાય ને, હું તમારામાંથી ઉખેડી ઉખેડીને ખાઈ જાત. મમ્મીજીએ કેન્ડી ખાધી?
હા, તાર જેવી જ લઈ આવ્યો એના હાટુય.
હા, તમાર બાને તો બધું હાલે, ડ્રાય ફ્રૂટ ફાઈ ફ્રૂટ બધું હાલે એને તો, ડૂટીન કુટીન ફૂટીન બધું હાલે ને.
આ બસ, હાલો, ખાવામાં ધ્યાન દ્યો.
પેટને કંઈક ટાઢક વૈરી ખૂટતી ના હોય તો કેજો, મુંજાતા નહીં હો, હું બેઠી છું આવડી બધી.
ખૂટી જાય છે. ના ના, વાંધો નથી.
તમને કહું, આપણે કેવા લગન પછી નવા હવા હતા તઈ ખાતા કેન્ડી ને દરરોજ કંઈક નવીન, કા કેવી મજા આવતી.
હા, એક જ કેન્ડીમાં ને એક જ ગોલામાં ને કેવા ખાતા કા? તું તમારા ભાગમાં જ ના આવવા દેતી તઈએ, સુરુ સુરુ કરતી ગોલો સાટ સાટી જાતી. હું તો હજી તાર સામું જોયે રાખું તા.
તે ના જોવાય ને માર હામું, મેં તમને ક્યાં કીધું તું? લે, પછી તો ઓગળી જાય તો ખાવા જ માંડવાનો હોય ને. આ કેટલાની આવી હતી કેન્ડી?
20 વારી.
હા, સરસ હતી.
એ હાથ પકડીને હાથ કા લઈ લીધો?
તમે તો જો, હવે મમ્મીજી આવશે, મને શરમ આવે. હાલો, હવે રસોઈ કરવી છે ને બપોર પછી તમારે ગુડી બેનને તેડવા જવાના છે. એમ નહીં, હું સોફામાં હટું હું, તમે હટતા હું આવા માઘા બેહો ને.
હવે બસ, શાંતિ.
હાલો, જો જમવામાં છે ને, સાંભળી લ્યો, રોટલી, મગની સળી દાળ, રસ ને બે જાતના અથાણા ને મુરબો ને ઓલી કાસરી કરી છે મરસાની ને કોઠીમડાની ને ગુવારની ને, હાલશે ને?
હવે હવે હાલે જ ને, આટલું બધું એમાં શું વાંધો હોય?
હારું, હવે હું રસોઈ બનાવી નાખું છું, આપણે જમી લઈએ. ગુડીબેન નો ફોન આવે ને તઈ તેડી આવજો હો.
એ હા. હાલો, એ વિજય મામા, ક્યાં બેઠો? પન્ને ગલે. ના ના, માર ન્યા ન થાવું હવે. હાલ હાલ, ગેમ રમ નાખીએ એકાદી.
તમને કહું, પબજી રમતા નહીં, કહી દઉં છું. પબજી પબજી પબજી, કાન ના દે પછી પબજી ને વાહે.
એ હો, કોઈ પબજી રમતું નથી.
તો હારું લ્યો. એ તમને કહું, લે, આ તો બેઠા બેઠા નીંદર કરે. એ એ ઓટકાર આવે છે ખાધા પછી મને હાવ. જો ને, એને જો ઘેન સૈડું, હાવ રસ ખાધો છે તી. એ તમને કહું, બેઠા બેઠા હું હાવ ઉઠો ને એ.
હું છે પણ હાવ ધક્કા મારે ને પાછી તો ગિલગિલિયા કરે ને સીસીસ કરે.
હું આવ ઘુવડની જેમ હુઈ ગયા બેઠા બેઠા. હું હોસ્ટેલમાં ભણતી ને મારી ગૃહમાતા છે ને, એમ બેઠા બેઠા હુઈ જતા, પછી આમ બધી એને દાંત કાઢતી.
તમે બધી બેનપણીઓ તો છો જ ને માથા ભારે મંજુલા.
હાતી સૈયદ ને. હું એમ કહું છું કે મમ્મીજી છે ને ગુડીબેન હારે ફોનમાં વાતું કરતા હતા ને, તો એમ કહેતા હતા કે હું 5-10 મિનિટમાં પૂગવા આવી છું. તો કાલ તમને કહું, જાવ ને બાપા.
હા, ત્યાં આવી જાવ બસ.
હજી તો ગગી આવવાની છે તોય ફોનમાં વાતું કરે, એટલી તો હું વાતું હશે કોઈ જાણે કા. હાઈ ગયું, આપણે હું આજથી સારા સાલું.
ઈશારો ઈશારો મેં વાતું કરેંગે.
લે ભૂરી, તું અહીંયા ઊભી છો?
હા, મારી માસીની છોકરી આવે છે ને, તો હું અહીંયા ઊભી છું એની રાહ જોઈને. તમારે કોણ આવે છે?
મારી બેન આવે છે ગુડી, એટલે હું આવ્યો તેડવા.
હા, ઓકે, આવજો બેસવા.
હા હા, આવશું. હા, બોલ.
એ ગુડીબેન આવ્યા કે નહીં?
એ ના, હમણાં આવશે બાપા.
મેં વળી તમને ઘાએ ઘા મોકલા કા? નીંદરનું એક ઝોલું કરી લીધું હોત તો કાંઈ જ નહોતી. ત્યાં બેહી જાજો હો બાકડે, ક્યાંક નીંદરમાં ઊભા ઊભા ગોથું મારી જાવની. <laughs>
એ હા, હારું હાલ, ફોન રાખ.
હલો કરિશ્મા, ક્યાં પહોંચી છો તું? હું અહીંયા ક્યારનો તારો વેઇટ કરું છું યાર, જલ્દી કર ને. શું? ઓ, બીજા બસ સ્ટેન્ડ સાઈડ આવે છે એમ? ઓકે ઓકે, ચાલ બીજી સાઈડ આવું.
શું થયું ભૂરી?
કંઈ નહીં, મારી માસીની છોકરી છે ને કરિશ્મા, એ બીજા બસ સ્ટેન્ડ સાઈડ આવે છે, મને એમ કે અહીંયા ઉતરશે એટલે. સારું, ચાલો, બાય.
આ આવી બસ. હાલો, જેને ઉતરવું હોય એ ઉતરી જાય. આવી બેન આવી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
હું પૂગવામાં કઈ વાંધો નતો ને?
ના ના, કઈ વાંધો નથી.
તો બરાબર. હાલો, ઘરે બધાય વાઈટ જોવે છે, મમ્મી ને તાર ભાભી ને.
હા હા, હાલો. આવી ગઈ મારી દીકરી?
હા, પાછળ આવે છે.
મમ્મી, જય શ્રી કૃષ્ણ. આવી ગઈ મારી દીકરી, જાજાદીના જય શ્રી કૃષ્ણ. બે, મારી દીકરી થાકી ગઈ હશો. હા મમ્મી. મમ્મી, તને કેમ છે? સારું છે ને? હા, થોડું થોડું તો ઘરડા માણાને દુખતું હોય પગમાં, પણ હવે તને જોઈ લીધી ને મારી દીકરી, જીવમાં જીવ આવી ગયો, સારું થઈ ગયું હો. મારી ગુડી, મારી ગુડી, તને રોજ સંભાળું હો.
સોનલ, ગુડી આવી ગઈ.
એ ગુડી બેન, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ સોનલ ભાભી. હું કે તબિયત પાણી સારું છે ને ગુડી બેન તમને? હા હા, સારું છે. હે બટા ગુડી, મારી દીકરી ખાતી નથી, કેમ ઓહરી ગઈ? ના ના, તે મને ઝાઝા ટાઈમે જોઈ ને મમ્મી, એટલે. મમ્મીજી, ગુડી બેન તો એવા ને એવા લાગે છે, પણ તમારા ચશ્માના નંબર છે ને એ વધી ગયા લાગે, 38 બે તારાના. <laughs> હું પાણી લેતી આવું. એ હા, લ્યો ગુડી બેન, પાણી પી લ્યો. હા, લાય મારી દીકરી, તારે પાણી વૈધું ને, લાય હું પી લઉં. ગુડીબેન, આ સુટકેસ ક્યાંથી લીધી? અસલની છે. અમે મુંબઈ ફરવા ગયા હતા ને ત્યાંથી. ઓહો, અસલની છે. ભાભીને કોક દીક ફોન કરાય, ભાભી હાટુ એવું કોક દીક લેતું અવાય તો વાલા વાલા લાગો. હા.
હાલો, મારે કામ છે ને, હું એ પતાઈ આવું.
એ હા. મમ્મી, તું ઓહરી ગઈ હોય ને એવી લાગસ જો તો, કઈ ખાતી નથી? ના ના, મારી દીકરી ખાવ તો શું, પણ હવે ઓછું ભાવે છે. ગુડી, તારો સા કે હું મને તો બહુ સાંભળે હો. કા મમ્મીજી, મારો ચા નથી ભાવતો તમને? ભાવે છે, પણ ગુડીનો ઈ ગુડીનો સા હો. હાલ મારી દીકરી, મારા રૂમમાં નહીં જા, ફ્રેશ થઈ જા. હા હા મમ્મી. થાકી ગઈ હઈશો તું. હા ગુડીબેન, ફ્રેશ થઈ જાવ, હું લીંબુ શરબત લેતી આવું. હા, સોનલ કામ કરી નાખશે, તું વિહમો ખાઈ લે. હા, કામવાળી જ છું ને હું. ગુડી, તારા હાથની સા ભાવે. ને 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 ને. હવે બે મોઢે સા પી લી અને ગુડી ગુડી કરે. હાલ સોનલ, કામે વર્ગી જા, લીંબુ શરબત બનાવવાનું છે, હમણાં તારે જ કામ કરવાનું છે. ત્યાં તો મમ્મી મમ્મી મમ્મી, ગુડી ગુડી ગુડી, મમ્મી મમ્મી મમ્મી, ગુડી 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 જ હાલશે.
લાવ લીંબુ શરબત દેતી આવું ને કેતી આવું કે હાઈન ઢુકડા આપણે છે ને ગાર્ડનમાં જાહું. અલ્યો ગુડી બેન લીંબુ શરબત. હવે આરામ કરી લ્યો, પછી હાઈન ઢુકડા આપણે છે ને બગીચામાં ફરવા જાહું હો. એ હા ભાભી. હાલો હવે હું ગાભાનો ઢગલો પડ્યો છે ને તો હકેલી નાખું બેઠી બેઠી. મજા આવશે હો ગાર્ડનમાં. મેં મમ્મીજીને કહી દીધું છે કે અમે હાંજે મોડા આવશું. હા, મેં પણ કહી દીધું. હે ગુડીબેન, પટેલને ના લેતા આવ્યા? દર વખતે એકલા વેકેશન કરવા ધોયડા આવતી. અમારા જમાઈનું કહું છું. એ સોનલ ભાભી, ઈ મને તેડવા આવશે. અઠવાડિયું રોકાઈ લો ને પછી તેડી જશે. મારી બેનપણી પૂછડીને ફોન કરતા જ ભૂલાઈ ગયો. લાય ફોન કર દઉં. ઈ આવે ને પછી મજા આવશે હા હા હી હી કરવાની. <laughs> હાલો પૂછડી. હા, જય શ્રી કૃષ્ણ. આમ જો, માર નણંદ આવી છે ને ગુડી, તો અમે કહેવાય જઈએ છીએ આપણે ઓલ પડખે ગાર્ડન નથી 5 કિલોમીટર. હા હા હા, બસ ન્યા આવજે. હાલ. હા, હું તને અગાઉ કેતા ભૂલી ગઈ. હારું હાલ, તાર એક્ટિવા લઈને પૂગી જાજે ને. ગીત વગાડો ને. હું હાવ મૂંગે મૂંગા થાંભલાની જેમ બેઠા એવા જોતો.
તું હોય ને પછી કોઈ બોરિંગ થાય એવું બને? તારો જીબડો ચાલુ જ હોય.
જાવ ને હવે.
આપણે પૂગવા આવ્યા ને એટલે.
એ હા. વાહ, ગાર્ડન તો અસલનું છે, પણ કા કોઈ સકલું ફરકે નહીં અહીંયા?
હા, પણ આપણે વેલા આવ્યા ને એટલે.
ઓય ઠીક. હા, ગાર્ડન સરસ છે. એમ નહીં, આ ફુવારો તો જોવો કેવો અસલનો છે કા? રાજા રજવાડાના સમયનો ના હોય એવો છે કા? હા, મસ્ત છે. એ ગુડી બેન, અમાર બે માણાના ફોટા તો પાડો. હું કેવાય ઓલું સેલ્ફી સેલ્ફી. હા ભાઈ, વાહ વયો જા. આવો ને આમ પાછા તો. ક્યાંય ફોટો પાડવાનો હોય ને એટલે આગા આગા જ ઊભા હોય, ક્યાંય પાસે તો ગુડાય જ નહીં. બધાય કેવા કપલિયા ગરી ગરીને પાડતા હોય, આને તો ખેસી ખેસીને બરકવા પડે. એ મારી હામું જોવો ને, હું આમ ખડ હામું જોવો છો? એ ગુડી બેન, અંબે એકબીજાને આખુંમાં આખું નાખીને જોતા હોય ને એવો ફોટો પાડો. હાલો. એ હા સોનલ ભાભી. એ જલ્દી પાડો, એક તો આ મસ્ત રાડો આવે છે. આવી ગયો? હા ભાભી. એ ગુડી બેન, હવે સ્ટાઇલ બદલાવ નાખી છે. હવે હું પાછળથી હવુક એવો કરતી હોય ને એવો ફોટો પાડો. એ હા હા, પડી ગયો ભાભી. ગુડીબેન, હવે થોડાક વાહે જાઓ તમે. હવે હાથ પકડો મારો અને ચશ્મા પહેરી લ્યો. આને બધુંય કેવું પડે, લીટી ટુ લીટી. હા હા, હલતા નહીં, બરાબર. પાડો. હાલો ગુડીબેન. ઓહો લવરિયાવ. હાથ થામ લે પિયા, મેં તેરી લુગાઈ. હવે હું છે ને ચશ્મા પહેરી લઉં છું. તમને કહું, પછી હિન્દી પિક્ચરમાં કેમ ઓલી હિરોઈન આમ આગળ તેડીને વાકી કરે, તમે મને પકડજો હો ને.
એ હા, આંખમાં તો ચશ્મા ચડાવ્યા.
પણ ઈ તમે જોવો ને જોવો ને ઢોંગ કરો ને ફોટામાં એમ જ હોય. ગુડીબેન, ફોટો પાડજો. સુપર. પાડતા નહીં. ઓયમાં, કોઈ ભાંગી નાખી. કહું કે પકડજો, તા લહરાવ દીધી.
સોરી સોરી, હાલ હાથ દઉં, ઊભી થા.
એમ ઊભું થવાય માર બાપ? વાહામાં રક્ત રક્ત થઈ ગઈ, મણકું ભાંગી નાખ્યું હોય તો હારું મારું. એ ભગવાન, ઓહો હો, હાવ ઢીંઢા ભેરી પડી હતી, કેવું કાંઈક થઈ ગયું. આની હારે હોય ફોટો પાડવાનું, એક સ્ટાઇલ ના આવડે. ઓયમાં, માન ઊભું થવાનું. એ ભાભી, બહુ વાંધો નથી ને? ના ના.
ક્યાં બહુ દુખતું નથી ને? નકર જાય ડોક્ટર પાસે.
તમે તો આઘા રહ્યો ને.
થઈ જાય ઈ તો કોક દી કે એમાં હું રિહણની જેમ તૂટી પડી. હાલ બસ, હવે નહીં પાડું. હાલ હવે બીજી સ્ટાઇલમાં પાડીએ ફોટા.
ના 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 ના, આજનો દી, આજની તારીખ ને આજનો સમય, આજની સેલી ઘડી. તમારા હારે ફોટા પાડું જ નહીં ને.
હવે કેજી કોનો બરો છે?
મારો બરો તો રહેવાનો જ છે નાક ઉપર. હજી તો મારે છૂટાવાળ કરીને ફોટા પાડવા હતા. આની આયરે હોય ન્યા પસાડીને બેઠા. હવે બેહો ભાર દઈને. બલૂન લે લો બલૂન.
લેવો તારે ફુગો?
તમે લ્યો ને ઉડો ફુગા ભેરા આકાશમાં. કેમ જાણે હું હાવ જિંદગીની હોય 6 મહિનાનું છોકરું. ફુગા લેવો તારે ફુગો? ના ભાઈ, અમારે કોઈને ફુગા નથી જોતા.
ઓકે. ભારી ખીજ હો તારી તો.
તી ખીજ તો સડે ને. ફુગાનું પૂછે, કેમ જાણે જિંદગી ના હોય અમે. કઈ ખાવાનું આવ્યું હોય તો બરાબર.
જો તાર બેનપણી આવી, હવે તો માની જા.
આય પૂછડી, તું ઘડીક મોડી પડી. ઘડીક પેલા અહીંયા અસલના સીન આવતા હતા, પડવાના ને અથડવાના ને બાંધવાના ને. કેમ, શું થયું? આ તાર જીજાજી જોને પસાયડી મને, ફોટા પાડતા તા સ્ટાઈલ નું નવી નવી કરીને એમાં પસાયડી. બે બે પૂછડી, કેમ મોડું થઈ ગયું? પાણી આવ્યું ને તો પાણી ભરતી હતી, પછી મોડું થઈ ગયું. બરાબર.
હાલો પાણીપુરી.
હાલો બાયું, પાણીપુરી આવી. એ ભાઈ, તું જરીક સાઈડમાં આવતો રે. હાલો હવે પાણીપુરી ખવડાવો. ફુગા લેવા ફુગા લેવા પૂછતા હતા, પાણીપુરી તો ખાવાની ચીજ છે, ઈ પૂછો ને.
એ ભાઈ, ચાર પ્લેટ પાણીપુરી આવવા દે.
એ હા, અલ્યો સાહેબ.
આ સાહેબ નથી, સાહેબમાં હાલે એમ જ નથી.
તું બંધ થને.
લે પૂછડી.
અલ્યો ભાઈ તમારી.
એ હા, કેટલા દેવાના?
80 રૂપિયા.
એ હા, અલ્યો.
Ready ready.
અસલ છે કા પાણીપુરી?
પાણીપુરી લે લો.
મને તો તીખી વધુ ભાવે. હવે તીખી વારી થાતા ગુડી બેન, પછી હેઠેથી ખબર છે ને વયું જાહે. હારી હતી, વાંધો નતો. આ ખબર, આ ઓલો પાણીપુરી વાળો છે, ઓલો ટકલો, ખબર એકવાર મને ધોઈડવી હતી, ઈ છે આ ગધડીનો. શું ચાલે તમારી પૂછડી બેન? બસ મજા, તમે કયો? એ ગુડી બેન, એન નામ પૂછડી નહીં, પૂછડી છે.
તું હું ગોતસ કયું નહીં?
એ હરગવાના પાન ગોતું છું.
શું કરવા તારે?
એ ગુડીબેન આવ્યા છે ને, તો કાલ આપણે ભજીયા કરીએ ને, તો અમે મમ્મીજીને ભજીયા બહુ ભાવે છે, એટલે ભજીયામાં નાખવા છે ને હરગવાના પાન ગોતું છું. મેથીન પણી તે ડોહો શાકભાજી વાળા ફાઈટા ફરે છે. પૂછડીને વાળ જેટલી પૂછડી આવે 40 રૂપિયાની પણી માન. મને ભજીયા ના ભાવે ભાભી. ઠેક, અને હોય ભજીયા.
એ હું મેથીન પણી લેતો આવી, ભલે 30ની શેલીની આવે એવડી પૂરકી હો.
એ હા, હારું. હાલો હવે ઘરે જાય, હજી મારે ઘરે જઈને ખીચડી કરવી જોહે.
એ હા, હાલો. હવે તો માની ગઈ કે?
150 વાળી સિલ્ક ખવડાવો તો માનું. ના ના, અત્યારે નથી ખાવી, પછી ખાવું કોક દીક.
તારું મન.
આવતાર્યા ગુડી તમે? હા હો, આવતાર્યા. મજા આવી બગીચામાં? હા, મજા આવી, પણ મમ્મી એક વાત કહું, સોના ભાભી છે ને પૈડા બગીચામાં. હે, કેમ કરતા પડી? ઈ છે ને ઉલારા જ લેતી હોય, પછી પડે જ ને. મમ્મી, મને તો દાંત જ આવે. ઈ બે માણસ છે ને ફોટા પાડવા તા ને, તો પછી છે ને મને કે ફોટા પાડી દ્યો તમે. તે પાડવામાં ને પાડવામાં સ્ટાઇલ ફેરવામાં પડ્યા. પૈડા પછી મારા છોકરા માથે કાવકા નાખતી હશે કા? હા, ભાઈ ઉપર રાયડું નાખતી હતી કે તમને પસાયડી જ કેમ. હા, રાયડું નાખે તો જબરી છે. મમ્મી, મને એક વાર એમ ના કીધું કાલ માર ભેગા ફોટો પાડ કે તને પાડી દઈએ, એવું કઈ ના કીધું. પોતા બે માણાના જ ફોટો પાડતા હતા. પછી એની બેનપણી આવી હતી કોક પૂંછડી. હા, ઈ તો ડાઈ છે બિસારી. જો મારી વાતું કરે. હારું, મારા પાપ ધોવાય, ભલે ને વાતું કરે. હું એને રસોઈ કરાવવા જાઉં, લાગ્યું હેતી. ના ના, તું થાકી ગઈ છો. હું ને મારી દીકરી એને ખાલી ખીચડી જ કરવાની છે, કાંઈ વાર નહીં લાગે. છે ને મારી દીકરી, વાહિલી શેરીમાં સેલ પડ્યો છે, તાર જી લેવું હોય ને એ લેતી આવજે. એ હા મમ્મી. એ રસોઈ બની ગઈ છે, જેને જમવું હોય ને એ જમી આવે. હાલ, સોનલે બનાવી લીધું. હા, સોનલે બનાવી લીધું, ગરસી લ્યો.